આદેશ બાદ સુરતમાં એસઆઈટીની રચના કરવામાં આવી છે. કાપડ બજારમાં ઉઠમણાના વધતા કેસને ધ્યાનમાં રાખી અને એસઆઈટીની રચના કરવામાં આવી છે. સીડીપી, એસીપી સહિતના અધિકારીઓ એસઆઈટીમાં સામેલ છે. તો મુખ્ય અધિકારી ડીસીપી ભગીરથ ગઢવી પણ આ એસઆઈટીની રચનામાં જે છે તે સામેલ છે. તમામ પોલીસ મથકમાં નોંધાયેલા ગુનાઓના આરોપીઓનું લિસ્ટ પણ તૈયાર કરવામાં આવશે. સીઆરપીસી કલમ સિત્તેર મુજબ કાર્યવાહી પણ કરવામાં આવશે. તો છ જેટલી પોલીસ મથકને આવરી લેવામાં આવી છે. આરોપીઓ શરૂઆતમાં દુકાનો ખોલીને માલ ખરીદી લે છે, બાદમાં બારોબાર માલ વેચાણ કરીને દુકાન જે છે તે બંધ કરી દે છે. તમને જણાવી દઈએ કે ગૃહમંત્રી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટેક્સટાઇલ વેપારી માટે મહત્વનો આદેશ આપ્યો છે અને ટેક્સટાઇલ માર્કેટમાં ગુનો કરીને ભાગતા ફરતા આરોપીઓ માટે સ્પેશિયલ સ્ક્વોડની રચના કરવાનો પણ આદેશ આપ્યો છે. ટેક્સટાઇલ માર્કેટમાં ક્રાઇમ કરીને ભાગતા ફરતા આરોપીને પકડવા માટે પોલીસની ખાસ સ્ક્વોડની રચના કરવામાં આવી છે.
સુરત ટેક્સટાઇલ માર્કેટમાં છેલ્લા કેટલાય સમયથી જે લેભાગુ તત્વો છે તેમના દ્વારા શરૂઆતના સમયે દુકાન ખોલવામાં આવતી હોય છે અને ત્યારબાદ લાખો અને કરોડો રૂપિયાનો જે માલ છે તે માલ લઈને રફુચક્કર થઈ જતા હોય છે. જે રીતે સતત આ ગુનાઓ વધી રહ્યા છે, જેને ધ્યાનમાં રાખીને એસઆઈટીની એક રચના કરવામાં આવી છે. હાલ આપની સાથે ડીસીપી જોડાયા છે. જી સર, એસઆઈટીની રચના કરવામાં આવી છે, શું છે અને કોણ કોણ આ એસઆઈટીની ટીમમાં હશે?
સુરત શહેર જે ટેક્સટાઇલ ના વ્યવહાર સાથે ખૂબ જ મોટા પ્રમાણમાં સંકળાયેલું છે, તેમાં વ્યવહાર દરમિયાન ક્યારેક એવા બનાવો બનતા હોય છે કે જે કેટલીક પાર્ટીઓ ઉઠામણા કરતી હોય છે અથવા છેતરપિંડી કરી અને અહીંથી જતા રહેતા હોય છે, જે અનુસંધાને પોલીસ સ્ટેશન્સમાં ગુના નોંધવામાં આવે છે. આ ગુના નોંધ્યા બાદ આરોપીઓ પકડવામાં આવે છે. કેટલીક કિસ્સામાં એવું બને છે કે આરોપીઓ નાસી જતા હોય છે અથવા અન્ય નામ બદલીને અથવા અન્ય જગ્યાએ જતા રહેતા હોય છે. આવા બનાવોમાં અમુક આરોપીઓ પકડની બહાર હોય છે. તો આ પ્રકારના આરોપીઓ કે જે અત્યાર સુધી પકડાયા નથી એને એકદમ ડેડિકેટેડ એફર્ટ્સ દ્વારા પકડવામાં આવે એ માટે એક ટીમની રચના કરવામાં આવી છે. આ ટીમમાં એક ડીસીપી, એક એસીપી ઇકોસેલના છે, ત્રણ પીઆઈ છે, ત્રણ પીએસઆઈ છે અને બાકીના પોલીસ કર્મચારીઓ છે. આ ટીમનું મુખ્ય કામ આ પ્રકારના આરોપીઓની શોધખોળ કરવી અને તેઓને પકડી અને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવા માટેનું હશે અને એ માટેના અમે એક પૂરેપૂરું આયોજન કરી લીધું છે. આ ઉપરાંત અમે આ પ્રકારના આયો આરોપીઓની એક યાદી પણ તૈયાર કરી રહ્યા છીએ કે કેટલાક લોકો છ મહિના આઠ મહિનામાં ઉઠામણા કરી નાખતા હોય છે, કેટલાક બાર મહિના બે વર્ષે કરતા હોય છે. જેમ એ લોકો પોતાની નક્કી કરેલી રકમ મેળવી લે છે ત્યારે એ લોકો ઉઠામણા કરી લેતા હોય છે, અથવા એ લોકોને જ્યારે શંકા જાય છે કે લોકો એમને ઓળખવા માંડશે તો ત્યારે તેઓ અહીંથી દુકાનો બંધ કરીને અથવા પોતાના યુનિટ્સ બંધ કરીને અથવા અન્ય રીતના જતા રહેતા હોય છે. આ પ્રકારના આરોપીઓની પણ અમે યાદી તૈયાર કરી રહ્યા છીએ. કેટલાક લોકો બિઝનેસમાં લોસ કરતાં કરતાં અને સતત લોસ થતો હોય છે તે છતાંય એવું જાણવા છતાં પણ કોર્ટની જાણવા છતાં પણ કોઈપણ જાતની તકેદારી રાખ્યા વગર જેટલા લોકોનો મહત્તમ પૈસો પોતા પાસે આવી શકે એ પ્રકારનો એક આયોજન કરીને પણ એ લોકો છેતરપિંડી કરતા હોય છે. એટલે આ તમામ પ્રકારના આરોપીઓ વિરુદ્ધ જે ગુના નોંધાયા છે તે નોંધાયેલા ગુના અનુસંધાને અમે કાર્યવાહી કરીશું.
જે તે પોલીસ સ્ટેશનમાં જે ગુનાઓ નોંધાયા હશે તેવા તમામ આરોપીઓની એક લિસ્ટ તૈયાર કરવામાં આવશે અને તેમને શોધવામાં પણ આવશે. કેમેરામેન વિજય બેસાણા સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, સુરત.